એને રામ રામ છે. ગામનો ચોરો કાર્યક્રમ સાંભળતા સૌ શ્રોતા મિત્રો તેમજ ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ. લ્યો, ફરી પાછા આજે ગામના ચોરે આપણે એકત્રિત થયા છીએ ને આજે તો વાતો એવી ખટમીઠી કરવી છે. મિત્રો, સમોસા હોય કે બટાકાવડા હોય, ઢોકળા હોય કે પછી ભજીયા હોય, અને ભેળ એમાં તો એના વગર ચાલે જ નહીં. અને એ એટલે આમલી ને ગોળની કે ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી. ચટણી એ આપણા ખોરાકનું એક સ્વાદ ઉમેરતું અંગ કહી શકાય અને આપણા કેટલાક ફરસાણ તો ચટણી વગર અધૂરા જ લાગે. પણ એ ખાટી મીઠી ચટણીમાં જોઈતું એક ખટમીઠું ઘટક એટલે ખાટી આમલી. અને આજે આપણે ગામનો ચોરોમાં કરશું આ ખાટી આમલી વિશેની ખટમીઠી વાતો. તો ખેડૂત મિત્રો, ચાલો હવે ખાટી આમલીની મૂળ અને વિગતવાર વાત કરીએ. તો ખાટી આમલી એટલે એનું વૈજ્ઞાનિક નામ છે ને એ કહેવાય છે કે ટેમરિન્ડસ ઇન્ડિકા, ઇમલી પણ કહેવાય. અને આમલી છે ને એ કઠોળ વર્ગનું ઝાડ છે. થોડુંક નવાઈ લાગે એવું છે, પણ એ કઠોળ વર્ગનું ઝાડ છે અને એક સદાબહાર ખૂબ સારો એવો ઘેરાવો ધરાવતું અને આઠથી દસ મીટર જેટલી ઊંચાઈ પણ ધરાવતું હોય છે એવું સરસ ઝાડ થાય છે. એની ડાળીઓ રાખોડી રંગની મજબૂત તેમજ જાડી છાલ ધરાવે છે. ઘટાદાર અને શાખાઓવાળું વૃક્ષ હોવાથી છાંયડા માટે ખાસ વવાતું હોય છે. અને આપણા ભારતની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ખાટી આંબલીના વૃક્ષો તો દરેક જગ્યાએ લગભગ જોવા મળે, પણ એનું વતન છે ને એ આપણા ભારતમાં દક્ષિણ ભારત. ત્યાં ખૂબ બધા વૃક્ષો પૂર્વ તથા પશ્ચિમ ઘાટના મેદાનોમાં, દક્ષિણ ભારતના પહાડી વિસ્તારોમાં જોવા મળે છે અને ઉત્તર પૂર્વના મેદાનોમાં પણ એનું વાવેતર પણ કરવામાં આવ્યું છે. આમ તો છે ને જંગલનું વૃક્ષ કહેવાય અને એનું વૃક્ષારોપણ થયું છે, ખરેખર રીતસર વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે અને એ બ્રિટિશ શાસનકાળમાં કરવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશને બિહારના કેટલાય માર્ગો ઉપર આજે પણ આપણે જઈએ ને તો છાયાદાર વૃક્ષ તરીકે આંબલીનું વૃક્ષ જ જોવા મળે અને એના કારણે આપણે ત્યાં આંબલીનું સારું ઉત્પાદન થાય છે. આંબલી છે ને આમ તો ગૌણ ફળોની શ્રેણીમાં આવે છે, પણ જો એની વૈજ્ઞાનિક ખેતી કરવામાં આવે તો સારું ઉત્પાદન પણ મળી શકે છે. આમ તો આપણે ત્યાં શેઢે પાડે પણ આંબલીના ઘણા વૃક્ષો જોવા મળે છે અને વિશ્વમાં આંબલીનું સૌથી વધુ ઉત્પાદન ભારતમાં જ થાય છે. બાકી તો આંબલીના વૃક્ષો બાંગ્લાદેશ છે, Sri Lanka, Burma, Florida, Sudan, Taiwan, Malaysia, Pakistan વગેરે દરેક જગ્યાએ જોવા મળે છે. અને આપણે ત્યાં ઘણી વખત થાઈલેન્ડની આંબલી પણ આવે છે, જે સ્વાદે ખજૂર જેવી મીઠી હોય છે. એટલે આમ આંબલી એ એક જાણીતું અને પ્રચલિત ઝાડ છે અને છતાંય આજે આપણે એની વાત કરવાની છે. ખાસ કરીને શેઢા પાડે આપણે ત્યાં વલસાડ, ડાંગ, સુરત, ભરૂચ એ બધી જગ્યાએ આંબલીના વૃક્ષો ખૂબ જોવા મળે છે અને આદિવાસી વિસ્તારોમાં પણ પટ્ટાની પડતર જમીનોમાં એનું છૂટું છવાયું વાવેતર અને કુદરતી રીતે વૃદ્ધિ પણ જોવા મળે છે. અને વ્યવસાયિક રીતે જોઈએ ને તો ભારત આંબલીનું એકમાત્ર ઉત્પાદક છે. આપણે ત્યાં મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને કેરળમાં આંબલીની બજાર પણ છે અને આંબલીનું મોટું ઉત્પાદન પણ થાય છે. અને આપણે બધા જાણીએ જ છીએ કે આંબલીનો મુખ્યત્વે ઉપયોગ તો ખાટી મીઠી ચટણી બનાવવા માટે અને ભોજનમાં સ્વાદ લાવવા માટે જ કરવામાં આવે છે. હવે આંબલીના પોષક તત્વોની વાત કરીએ ને તો આંબલીના સો ગ્રામ માવામાં મુખ્યત્વે બાવન ટકા ભેજ, પછી ત્રણ પોઈન્ટ એક ટકા જેટલું પ્રોટીન અને ચરબી નહિવત છે. ખનિજ તત્વ શૂન્ય પોઈન્ટ ત્રીસ ટકા જેવા છે અને પાંચથી સાડા પાંચ ટકા જેટલું રેસાનું પ્રમાણ જોવા મળે છે. અને આંબલીના નિકાસ માટે મુખ્ય ઉત્પાદનનો સૂકો પલ્પ, બીજ અને બીજનો પાવડર છે. આપણે ત્યાં તાજી આંબલી પણ Italy, Iraq, U S A, U K, Germany જેવા દેશોમાં જાય પણ છે, ત્યાં નિકાસ પણ કરવામાં આવે છે.
પણ આમ છતાંય હજુ આ ક્ષેત્રમાં અવકાશ છે. આમલીનો ઉપયોગ ફળ મેળવવા માટે તો થાય જ છે, પણ લાકડા માટે, પછી બીજ, ઘાસચારો અને ઔષધીય અર્ક મેળવવા માટે પણ થાય છે. આમ તો કહેવાય કે આમલી છે ને એ ખાઈએ ને તો વા થઈ જાય, પગ દુખે, શરીરે કળતર થાય, પણ તેમ છતાંય આમલીમાં પણ એવા કેટલાક ગુણો છે, ઔષધીય ગુણો છે, જેના કારણે ઔષધમાં પણ એનો વપરાશ થાય છે. હવે આ તો બધી આપણે આમલીની વાત કરી લીધી. હવે એને ઉગાડવા માટે શું જોઈએ, કેવી આબોહવા જોઈએ, એ બધી વાત કરીએ ને તો આમલી એક એવું ઝાડ છે ને દરેક પ્રકારની જમીનમાં ઉગી શકે. આમ તો એ ઉષ્ણકટિબંધનું સદાબહાર ફળવૃક્ષ છે, જે લગભગ દરેક ક્ષેત્રની પડતર એવી જમીન હોય ને ત્યાં ઉગાડી શકાય છે. અને વિપુલ પ્રમાણમાં જે સેન્દ્રિય પદાર્થ ધરાવતી જમીન છે ને એ તો એને બહુ માફક આવે. બાકી તો પથરાળ, ઊંડી, ગોરાડું, ક્ષારવાળી અને ભારે કાળી જમીનમાં પણ આમલી ઉગે. અને આમલીના વૃક્ષો વધારે તો પ્રાકૃતિક અવસ્થામાં જંગલ અને ખાલી પડતર જમીનમાં જ જોવા મળે છે. પૂરતા પ્રમાણમાં જમીનમાં ભેજ મળે તો એનો વિકાસ બહુ સારો થાય અને ફળ ફૂલનું ભેસણ પણ સારું થાય અને ઉત્પાદન પણ સારું મળે. થોડા ઘણા અંશે ક્ષારનો પ્રતિકાર પણ આંબલીનું વૃક્ષ કરી લે. સારી ખેતી હોય, કરવી હોય તો વધુમાં વધુ પાંચસો સાતસો મિલીમીટર જેટલો વરસાદ પણ અનુકૂળ છે. આંબલીની કેટલીક સુધારેલી જાતો પણ છે હો. સાવ જંગલી પાક નથી, બીજા ફળપાકોની માફક પરંપરાગત ઝાડ છે અને એનું વર્ધન બીજથી જ થઈ પણ શકે છે. ફળની સાઇઝ છે એ લાંબા ફળમાં છથી બાર બીજ હોય અને ટૂંકા ફળમાં એકથી ચાર બીજ હોય. એના આકાર છે ને એ સીધો અથવા તો દાંતરડા આકારનો હોય છે. માવાનો રંગ કથ્થઈ રતાશ પડતો હોય, સ્વાદ મીઠો કે તુરો. ગુણવત્તાને ધ્યાનમાં રાખી અને કર્ણાટક, તામિલનાડુ અને મહારાષ્ટ્ર રાજ્યએ છે ને એની કેટલીક વિવિધ જાતો પણ વિકસાવી છે. હવે એમાં જે કથ્થાઈ રંગનો માવો છે ને એ લાંબા ગાળે કાળો પડી જાય, જ્યારે રતાશ પડતો માવો ધરાવતી જાત છે ને એમાં એસિડ ઓછું હોય એટલે એ છે ને તે મીઠી હોય. અને તુરી આંબલીનો જે વેપાર છે ને એ સ્થાનિક બજારમાં અને નિકાસમાં બંને જગ્યાએ જોવા મળે છે. મોટાભાગની આંબલીની જે જાતો છે ને એ તુરા સ્વાદની છે.
હવે વાવવા માટે છે ને જે આંબલીની જાતોની પસંદગી કરવામાં આવે છે ને, એમાં તામિલનાડુની પી કે એમ એક, પછી પી કે એમ શૃંખલાની બીજી જે કેટલીક જાતો છે એ પણ વાવવામાં આવે છે. અને આપણે ત્યાં ઘણા બધા સંશોધનો પછી ગુજરાતના પંચમહાલ જિલ્લામાં ગોધરાના વેજલપુર ખાતે આવેલું જે કેન્દ્રીય બાગાયત સંશોધન કેન્દ્ર છે ને, એણે પણ એક જાત વિકસાવી છે. એનું નામ છે ગોમા પ્રતીક. આ જાત પણ સારી છે અને આ પ્રજાતિની આંબલીનું ઝાડ છે ને એ લગભગ અઠાવન કિલો જેટલી ગુણવત્તાયુક્ત આંબલીની ઉપજ આપે છે. અને સારી ગુણવત્તા હોય તો સ્વાભાવિક છે બજારમાં કિંમત પણ સારી મળે. બીજી એક જાત છે પ્રતિષ્ઠાન. આ જાત મરાઠવાડા કૃષિ યુનિવર્સિટી ઔરંગાબાદ મહારાષ્ટ્રથી બહાર પાડવામાં આવી છે અને એની વિશેષતા એ છે કે જૂન જુલાઈમાં ફૂલ બેસે અને ફેબ્રુઆરી માર્ચમાં ફળ એના ઉતારવા લાયક બને. ફળની લંબાઈ લગભગ સાડા સાત સેન્ટીમીટર અને પહોળાઈ છે ને એ પણ અઢી સેન્ટીમીટર જેટલી હોય છે. ફળની રતાશ પડતી કથ્થઈ રંગની છાલ અને માવો પીળાશ પડતો રાતો હોય છે. એક વૃક્ષ સરેરાશ ચાલીસથી પચાસ કિલો પ્રતિવર્ષ ઉત્પાદન આપે છે. હવે આપણે જે પી કે એમ વન એની વાત કરીને પહેલાં એની પણ થોડી વિગતવાર વાત કરી લઈએ. તો એના ફળ છે એ મોટા છે, માવાદાર છે, બીજ પણ મોટા છે. અને બીજ મોટા હોય ને તો આપણે ત્યાં કચુકા એ બહેનોને બહુ ભાવે અને ખવાય પણ. અને સારા એવા પ્રમાણમાં એમાં ટાર્ટરિક એસિડ છે. આ જાત તામિલનાડુમાં ખૂબ જ પ્રખ્યાત છે અને આંતરરાષ્ટ્રીય બજાર પણ ધરાવે છે. બીજી એક જાત છે સિલેક્શન. સિલેક્શન બસો ને ત્રેસઠ વધુ ઉત્પાદન આપે છે. ઔરંગાબાદ મરાઠવાડા કૃષિ યુનિવર્સિટીની બહાર પાડેલ જાત છે. નિયમિત રીતે ફળે છે. ફળની લંબાઈ સારી એવી એટલે કે ચૌદથી પંદર સેન્ટીમીટર લાંબુ ફળ થાય છે. માવો પીળાશ પડતો કથ્થઈ રંગનો અને મીઠાશવાળો હોય છે. પુખ્ત વયનું ઝાડ સિત્તેરથી નેવું કિલો પ્રતિવર્ષ ઉત્પાદન આપે છે. તો આ જ યુનિવર્સિટીની યોગેશ્વરી જાત વધારે પડતું ટાર્ટરિક એસિડ ધરાવે છે. કાચા ને પાકા ફળનો માવો રતાશ પડતો, લંબાઈ દસથી પંદર સેન્ટીમીટર, અને પુખ્ત વયનું ઝાડ સાઠથી સિત્તેર કિલો પ્રતિવર્ષ ઉત્પાદન આપે. તો ડીટી વન ને ડીટી ટુ આ બે જાતો છે ને એ ધારવાડ કૃષિ યુનિવર્સિટીથી બહાર પાડવામાં આવી છે અને જે પાંચસો અને સાડા ચારસો કિલો પ્રતિ ઝાડ પ્રતિ વર્ષ ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે. આ સિવાય તો આપણે ત્યાં દક્ષિણ ભારતની બીજી ઘણી જાતો મીઠી અને ખાટી કુદરતી રીતે મળી આવે છે અને નવસારી કૃષિ યુનિવર્સિટી અંતર્ગત પણ ખાટી આંબલી પર સંશોધનો થતા રહે છે. આમ તો આંબલીનું પ્રસર્જન છે ને એ બીજ દ્વારા થાય છે, પરંતુ બીજમાં શું છે કે વૃક્ષમાં ફળ મોડા આવે છે એટલે ઉત્પાદન મોડું મળે, પણ જો જલ્દી ઉત્પાદન લેવું હોય તો સ્વાભાવિક છે કે કલમ દ્વારા એનું પ્રસર્જનને વર્ધન કરવું પડે અને એ રીતે જો વર્ધન કરવામાં આવે કલમ અથવા નૂતન કલમ પદ્ધતિથી તો એમાંથી જલ્દીથી ઉત્પાદન મેળવી શકાય. હવે કલમનો ઉચિત સમય એટલે જૂનથી ઓગસ્ટ મહિનો. અને પછી આવે રોપણીની વાત. તો આંબલીનો છોડ રોપતા પહેલાં ખેતરને અથવા તો જે જગ્યાએ રોપવી હોય એને દસ મીટર બાય દસ મીટર અથવા બાર મીટર બાય બાર મીટરના અંતરે વર્ગાકાર વિધિમાં વાવેતર કરવું સલાહભર્યું છે. અને આ માટે એક મીટર બાય એક મીટર બાય એક મીટરના ખાડા ઉનાળામાં તૈયાર કરી પંદર દિવસ એને ખુલ્લા રાખવા અને પછી ખાડા ભરતી વખતે એના ઉપરના ભાગની માટીમાં દસથી પંદર કિલોગ્રામ છાણિયું ખાતર અને સિંગલ સુપર ફોસ્ફેટ બેથી ત્રણ કિલોનું મિશ્રણ કરી પ્રતિ ખાડામાં ભેળવી અને ભરી દેવા. અને પછી એકાદ બે વરસાદ થાય ને માટી સારી દબાઈ જાય એટલે જૂન જુલાઈ મહિનામાં એની રોપણી કરી દેવી અને માટીનો પિંડ બનાવીને સારી રીતે રોપવાથી એક અઠવાડિયા સુધી રોજ થોડું ડોલથી પાણી દેવાનું અને વરસાદ હોય તો પાણી આપવાની પણ જરૂર નહીં અને આંબલીનો છોડ મસ્ત ઉછરી જાય. બાકી તો આંબલીમાં કોઈ સેન્દ્રિય કે રાસાયણિક ખાતર આપવાની પણ બહુ જરૂર નથી. ઝાડની વૃદ્ધિ સરસ થાય જ છે અને થોડુંક યુરિયા આપી દેવાથી એ વૃદ્ધિ બહુ સારી રીતે કરાવી શકાય. બાકી ત્રણ વર્ષ સુધી વીસથી પચીસ કિલોગ્રામ કોવાયેલું છાણિયું ખાતર અને એને દોઢથી બે કિલોગ્રામ કરંજનો ખોળ, પચાસ ગ્રામ જેટલું યુરિયા, એકસો પચાસ ગ્રામ જેટલું સિંગલ સુપર ફોસ્ફેટ અને બસો ગ્રામ જેટલું મ્યુરેટ ઓફ પોટાશ દર વર્ષે એકવાર ઝાડને આપી દઈએ ને તો વૃક્ષની વૃદ્ધિ ખૂબ સરસ થાય અને પુખ્ત વયના ઝાડને પચીસ કિલો છાણિયું ખાતર આપી દઈએ ને એટલે એ ખૂબ લાભદાયક જોવા મળે છે. હા, પણ ખાતરો આપીએ ને ત્યારે જમીનમાં ભેજ હોય ને એ જરૂર ધ્યાનમાં લેવું જોઈએ અને ચોમાસાનો પહેલો વરસાદ થાય ને ત્યારે જ ખાતરનો જથ્થો એકી સાથે આપી દઈ અને દોઢેક મીટર દૂર રિંગ બનાવીને પછી એના ઉપર માટી ઢાંકી દેવી. આમ કરવાથી પણ સારું ઉત્પાદન લઈ શકાય છે. પિયતમાં તો આંબલીનું નવું વાવેતર હોય ત્યારે શરૂઆતના તબક્કામાં જમીનની પ્રત પ્રમાણે ગરમીની ઋતુમાં દસથી બાર દિવસે અને શિયાળામાં પંદરથી વીસ પચીસ દિવસના અંતરે નિયમિત પિયત આપવાથી ઝાડની વૃદ્ધિ સારી થાય છે. છોડના મૂળ પાસે ભેજના ઉચિત સ્તર બનાવી રાખવાથી વરસાદના પાણીનું સંરક્ષણ પણ કરી શકાય અને એ માટે ડાંગરના પૂડિયા અથવા તો સૂકા પાંદડાનું મલ્ચિંગ પણ કરી શકાય. એક વખત સરસ રીતે ઝાડ ઉછરી જાય અને ઝાડ મોટું થઈ જાય ને પછી તો એને પિયત આપવાની પણ જરૂર જણાતી નથી. બાકી શરૂઆતમાં વાવેતર હોય ત્યારે નીંદણ નિયંત્રણ કરતા રહેવું. આંબલીની વૃદ્ધિ છે ને એ ધીમેથી થાય છે એટલે આંતરપાક પણ લઈ શકાય. શરૂઆતમાં તો શાકભાજીના આંતરપાકો લઈ શકાય. ખરીફ ઋતુમાં ધાન્ય કે કઠોળ, તેલીબિયા પાક પણ લઈ શકાય અને અત્યંત સૂકી તથા ઉબડખાબડ જમીનમાં પણ આંબલીના છોડની પાસે ખામણું કરીને ભેજ સંરક્ષણ કરીને મલ્ચિંગ કરવામાં આવે તો એ રીતે પણ આંબલીના વૃક્ષોને ઉછેરી શકાય. સામાન્ય રીતે છે ને આંબલીમાં છટણી કરવામાં આવતી નથી. આમ છતાં આંબલીના છોડમાં બે ત્રણ વર્ષ સુધી જમીનથી દોઢથી બે મીટરની ઊંચાઈ સુધીની છે ને બધી ડાળી કાઢી નાખવી અને એને નિશ્ચિત આકાર આપવો, જેનાથી ભવિષ્યમાં એનું માળખું મજબૂત બની શકે. જ્યારે છોડ ઉપર ફળ આવી જાય ને ત્યાર પછી તેમાં કોઈ વિશેષ કાપણી કે છટણીની આવશ્યકતા હોતી નથી. વિકસિત તથા ફળ આપવાવાળા છોડ પર ફળ તોડ્યા પછી જે સૂકી ડાળીઓ હોય એને કાપીને સાફ કરી દેવાથી ઉત્પાદન સારું થાય જ છે. અને સામાન્ય રીતે આંબલીના વૃક્ષનું તો એવું છે ને કે એમાં કોઈ જંતુ કે રોગ ખાસ આવતા નથી, પરંતુ જો બોરર જોવા મળે તો થડ અને દાંડી પર છિદ્રો સાફ કરી દેવા અને એમાં પેટ્રોલમાં બોળેલ રૂ એમાં નાખીને ચીકણી માટીથી લેપ કરી દેવાથી જો કીટકનો ઉપદ્રવ થયો હોય ને તો એ દૂર થઈ જાય છે. પાંદડા ખાવાવાળા કીટકનો ઉપદ્રવ જોવા મળે છે તો એના માટે થોડી ઘણી દવા છંટકાવ કરવાથી એ દૂર કરી શકાય છે.
હવે આંબલીમાં જે બીજથી તૈયાર કરેલ છોડ હોય ને એમાં તો ફૂલ ને ફળ છે ને તે ઘણા સમય પછી આવે, એટલે કે લગભગ વીસ અને પચીસ વર્ષ નીકળી જાય. પરંતુ જો કલમથી કરેલ છોડ હોય ને તો એમાં સાત આઠ વર્ષમાં ફૂલ અને ફળ આવવાનું શરૂ થઈ જાય છે અને ફૂલ આવવાનો સમય જુલાઈ ઓગસ્ટ ને પાકવાનો સમય ફેબ્રુઆરી માર્ચ હોય છે. ફેબ્રુઆરી માર્ચમાં નવી આંબલી આવે. આંબલીના ફળને એની બજારની માંગ અનુસાર કાચી કે પાકી તોડીને વેચી શકાય. ફળનું બહારનું કોચલું સુકાઈ જાય અને સખત તેમજ ફળનો માવો કોચલાથી જુદો પડે ને ત્યાં સુધી એને ઝાડ ઉપર જ પાકવા દેવું. પાકા ફળો ઝાડ ઉપરથી ઉતારવામાં ના આવે તો પણ એકાદ વર્ષ સુધી લટકતા રહે છે. પાકા ફળો ઝાડની ડાળીઓ હલાવીને ભેગા કરી શકાય. ત્યારબાદ લાકડાની સોટીથી હળવેથી ફટકારીને કોચલાનું આવરણ દૂર કરી ફળના માવાને બીજમાંથી છૂટો પાડી એના રેસા દૂર કરી અને આ ફળમાં ભેજ ઓછો થાય ત્યાં સુધી સૂર્યના તાપમાં સૂકવી શકાય અને સૂકવ્યા બાદ તેને લંબચોરસ બ્લોકના રૂમમાં સંગ્રહ કરી શકાય અને બજારની માંગ અનુસાર એક સ્થાનથી બીજા સ્થાન પર મોકલી શકાય છે. આમલીનું લાકડું પહેલાં પણ આપણે વાત કરી કે ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. એનો ઉપયોગ વિવિધ બનાવટોમાં થાય છે. મીઠાશવાળી ખાટી આંબલી અને તેની બનાવટો આપણે ત્યાંથી જાપાન, જર્મની અને ફ્રાન્સ, યુકે, ઇટાલી જેવા દેશોમાં નિકાસ થાય છે. દક્ષિણ ભારતમાં આંબલીમાંથી રસમ બનાવવામાં આવે છે, જે તો આપણે બધા જાણીએ જ છીએ, અને એને ભાત સાથે ખવાય છે. ઉનાળામાં આંબલીનું શરબત પીવાથી લૂમાં રાહત થાય છે. આંબલી નાની કુમળી કાચી અવસ્થાથી કરી અને પાકી અવસ્થા થાય ત્યાં સુધી દરેક અવસ્થાએ જુદા જુદા સ્વરૂપે ખવાય છે. આંબલીના બીજ એટલે કચુકા, એને શેકીને મુખવાસ તરીકે પણ ખવાય અને કાચા ફળોમાંથી ચટણી તેમજ અન્ય ખાટી વસ્તુઓ બનાવી શકાય. જ્યારે પાકા ફળમાંથી અથાણું, ટોફી અને અનેક પ્રકારની મૂલ્યવર્ધિત વસ્તુઓ તૈયાર કરી શકાય છે. ખાટી આંબલીની ખટમીઠી વાતો. આજે આપણે ખાટી આંબલી વિશેની વિગતવાર માહિતી મેળવી અને ખાટી આંબલી એ માત્ર એક છાયા આપતું વૃક્ષ નથી, એક બહુ ઉપયોગી વૃક્ષ છે. આજે આડેધડ કપાતા જંગલોમાં આંબલીનું પણ નિકંદન નીકળી રહ્યું છે. તો આવો આંબલીને વાવીએ રસ્તાની આજુબાજુ, પડતર જમીનમાં, ખેતરવાડીના શેઢા પાળે અને ખરાબાની જમીનમાં.
તો આવનારી પેઢી માટે કંઈક ખટમીઠી યાદો પણ મૂકી જઈશું ને. અને હવે મિત્રો, સમય થવા આવ્યો છે તો લઈશું રજા. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના ઝાઝા કરીને રામ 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 રામ.